જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આજે આપણે વાત કરીશું સૌની મનોકામના સિદ્ધ કરતું સિદ્ધનાથ મહાદેવ મંદિરની. પરંતુ એ પહેલાં જણાવી દઉં કે આ ચેનલ Gujju Parivar હજુ સુધી તમે સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. સુરતથી આશરે 35 કિમીના અંતરે ઓલપાડ તાલુકાના સરસ ગામે ભગવાન સિદ્ધનાથ બિરાજમાન છે. શ્રાવણ મહિનામાં અસંખ્ય શિવભક્તો સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ઓલપાડ તાલુકાના સરસ ગામે ભગવાન ભોળાનાથ સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે. આમ તો બારેમાસ દર્શનાર્થીઓ અહીં આવે છે, પણ શ્રાવણ મહિનામાં અહીં ભક્તોનું ઘોડાપૂર જામે છે. સુરત અને આજુબાજુથી અસંખ્ય શ્રદ્ધાળુઓ અહીં કાવડ લઈને પગપાળા દર્શનાર્થે આવે છે. અહીં એક દંતકથા અનુસાર વર્ષો પહેલાં આ વિસ્તારમાં પોકરણ ઋષિનો આશ્રમ હતો અને ગૌશાળા હતી. એ બધી ગાયો આ જગ્યા પર ઘાસ ચરવા આવતી, પરંતુ ગાયના ટોળામાંથી એક ગાય નિત્ય અલગ થઈ જતી અને આ ટેકરી પર ઊભી રહેતી અને તેના આંચળમાંથી દૂધની ધારા વહેડાવતી. આ દ્રશ્ય એક ગોવાળિયા રોજ જોતો અને એણે ઋષિને આ વાતની જાણ કરી. ઋષિએ પોતાના તપોબળથી ધ્યાન અવસ્થામાં જોયું તો આ જગ્યામાં શિવલિંગ દટાયેલું જોવા મળ્યું અને એ શિવલિંગની ત્યાં સ્થાપના કરવામાં આવી અને એ સિદ્ધનાથ મહાદેવના નામથી જાણીતું થયું. અહીં આવનાર દરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે, વાંજિયાને સંતાન પ્રાપ્તિ થાય છે અને રોગીઓના રોગ દૂર થાય છે. આમ દરેકની મનોકામના સિદ્ધ થતી હોવાથી સિદ્ધનાથ મહાદેવના મંદિરે શ્રાવણ મહિનામાં હજારો શ્રદ્ધાળુઓ અહીં દર્શનાર્થે આવે છે. તેની બીજી પણ દંતકથા ખૂબ જ જાણીતી છે, જે તમને આગળના વિડીયોમાં જાણવા મળશે. તો આવી દરેક માહિતી જાણવા આ ચેનલ Gujju Parivar સાથે જોડાયેલા રહો અને આ ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. તમારા મિત્રોને આ માહિતી જરૂરથી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય ભોળાનાથ જરૂર લખજો.